વલસાડના વશિયર ખાતે માનવ સેવા દ્વારા દિવ્યાંગ લોકો માટે વિનામૂલ્યે 36મો કૃત્રિમ પગ કેમ્પ યોજાયો. વલસાડના વશિયર ખાતે શ્રીજી પાર્ટી પ્લોટમાં દિવ્યાંગ લોકોના પુનઃસ્થાપન માટે માનવ સેવા સંત નંદી દ્વારા 36મા કૃત્રિમ પગોના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં વલસાડ જિલ્લા સહિત ગુજરાત રાજ્ય અને દેશના અલગ અલગ રાજ્યોમાંથી પગથી દિવ્યાંગતા ધરાવતા 300થી વધુ દિવ્યાંગ લોકોનું કૃત્રિમ પગ આપવાની સાથે સમાજમાં પુનઃસ્થાપન કરવા માટે પ્રયાસ કરાઈ રહ્યા છે. રોડ અકસ્માત તેમજ અન્ય કારણોથી પગથી દિવ્યાંગ બનેલા લોકોને પરિવાર અને સમાજ દ્વારા તરછોડી દેવામાં આવતા હોવાનું માનવ સેવા સંત નંદીના સર્વેમાં સામે આવ્યું હતું. જેથી આકસ્મિક રીતે દિવ્યાંગ બનેલા લોકોને સમાજમાં પુનઃસ્થાપન માટે કૃત્રિમ પગ નાખી દિવ્યાંગ લોકોને સમાજમાં પુનઃસ્થાપન કરવાનો પ્રયાસ કર્યો છે. છેલ્લા 36 વર્ષથી વલસાડ જિલ્લા અને દેશભરના હજારો લોકોને કૃત્રિમ પગ સાથે પગભર કર્યા. છેલ્લા 36 વર્ષના સર્વેમાં ફક્ત ગુજરાતમાં અકસ્માત કરતા ડાયાબિટીસથી પગ ગુમાવનાર લોકોની સંખ્યામાં વધારો થયો હોવાનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો. ડાયાબિટીસ અને તમાકુને કારણે દિવ્યાંગ બનેલા લોકોને કૃત્રિમ પગ સાથે સમાજમાં પગભર કરવાનો માનવ સેવા સંધિના અભિલાષ સિંધવીને નિર્ધાર કર્યો છે. પગ ન હોવાને કારણે લાચાર બનેલા વ્યક્તિને પગ સાથે સમાજમાં પુનઃસ્થાપન મળવાની આશા સાથે આત્મવિશ્વાસનો પણ વધારો કરે છે. આ કેમ્પમાં 7મી જાન્યુઆરી સુધી કાર્યરત રહેશે. આ કેમ્પમાં દૂર દૂરથી મોટી સંખ્યામાં દિવ્યાંગ પરિવારના લોકો લાભ લે છે. આ કેમ્પની એક વિશેષતા એ પણ છે, જ્યાં સુધી દિવ્યાંગ પોતાના પગ પર ચાલતો ના થઈ જાય ત્યાં સુધી તેની તમામ પ્રકારની પ્રક્રિયાના કેમ્પના વોલેન્ટિયર્સ સાથે જ આયોજકો દ્વારા કરવામાં આવતી હોય છે. પોતાના પગ પર ચાલી તેઓ જઈ શકે તેવા હેતુસર આ કેમ્પનું દરેક જિલ્લામાં પણ આયોજન કરવામાં આવે છે.
માનવ સેવા સન્નિધિ જે આ સંસ્થા છે એ છેલ્લા 36 વર્ષથી આ શિબિર કરે છે, જેમાં અમે આખું જે સફર છે, દિવ્યાંગથી સકલાંગ બનવાનો જે સફર છે, એને અમે એનો આખી જે માણસને પગ આપીને નહીં પણ પગભર કરીને અહીંયાથી મોકલીએ છીએ. એ અમારો ઉદ્દેશ્ય છે કે ફક્ત પગ આપીને એને અહીંયાથી મોકલીએ તો એ પગભર ના થાય. અમે જોયું છે કે ઘણા લોકો એવા હોય છે કે જેમને પગ કપાયા પછી એ જે લાચારીની હાલત હોય છે એ બહુ જ દુઃખદ અને બહુ જ એક સંવેદનશીલ વસ્તુ છે કે જેમાં પરિવારવાળા, એમના કુટુંબવાળા બધા જ એમને ત્યજી દે છે અને જે તબક્કામાંથી એ લોકો આવે છે એમના માટે it becomes one more mouth to feed, કે એને બી જમાડવું છે, એ તો કંઈ યોગદાન આપતો નથી, પગ પણ કપાઈ ગયો છે, હવે શું એને શું સંભાળ રાખવાની? એટલે એકદમ જ લાચારીની સ્થિતિમાં એ માણસ આવી જાય છે. હવે પગ કપાવવાના કારણ ઘણા બધા છે.
અહીંયા તમે જોશો તો પણ ગુજરાતમાં એ 36 વર્ષનો મારો અનુભવ છે કે નંબર 1 કારણ એક્સિડન્ટ નથી, નંબર 1 કારણ છે ડાયાબિટીસ, શુગર. આ કેમ્પમાં ખાસ કરીને તમે જોશો તો 75% લોકો અહીંયા પગ જે કાપીને આવ્યા છે એ ડાયાબિટીસના લીધે છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય પગ આપવાનું નથી. પગ આપવાથી માણસ ચાલતો નથી. પગ આપવાથી ફક્ત એને એક સહારો મળે છે, પણ આની જે આખી પ્રક્રિયા છે કે જેમાં એ દિવ્યાંગથી સકલાંગ બનવાની એક જે પ્રક્રિયા છે એ તમે તમારા આંખોની સામે પ્રત્યક્ષ અહીંયા જોશો. માણસ આવે છે બહુ લાચાર હાલતમાં, કોઈની ઉપર આધારિત હોય, એના પરિવારવાળા, કુટુંબવાળા એને ત્યજી દીધું હોય, પગ કપાઈ ગયા હોય, એક પગ, બે પગ, પુરુષ, સ્ત્રી, નાના છોકરાઓ, બધા જ. અને એ હાલતમાં એનું ફક્ત એક ફિઝિકલ ડિસેબિલિટી નથી, એને માનસિક પણ બહુ જ તકલીફમાં માણસ હોય છે, બહુ જ દુઃખમાં હોય છે. અને એ હાલતમાંથી એને એક આ ઉત્સવનો માહોલ જે તમે જુઓ છો, એ જે આખો સફર છે એ માનવ સેવા સમિતિ નું મુખ્ય ઉદ્દેશ્ય છે કે માણસને ફક્ત પગ નહીં, એને પગભર કરવું, એને ચાલતા કરવું કે એ પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવી શકે, કોઈની ઉપર આધારિત રહ્યા વિના. એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલે તમે અહીંયા જોશો કે ફક્ત પગ આપીને કોઈને અલાઉડ નથી કે અહીંયાથી નીકળી શકે. જ્યાં સુધી એ મારું પોતાનું એ હું એને એક એક પેશન્ટને ચલાવું છું, પણ જ્યાં સુધી એ ચાલતો ના થાય, એને કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ નહીં આવી જાય કે હું જાતે ચાલી શકું, ત્યાં સુધી એને અલાઉડ નથી. એ ઓલમોસ્ટ એક જેલનું વાતાવરણ થઈ જશે, કારણ કે એક વખત આવ્યા પછી એ પગ લઈને અહીંયાથી માણસ ના જઈ શકે. સો એ અમારું મુખ્ય ઉદ્દેશ્ય છે કે માણસ સ્વતંત્ર રીતે પોતાનું જીવન જીવી શકે. એવું છે કે આમાં મને આટલા વર્ષો પછી પણ હું કોઈને જો જોઈ લઉં કે એ ચાલતા નથી અને પોતે સ્વતંત્ર નથી થઈ રહ્યા, તો સામ દામ દંડ ભેદ બધું જ અહીંયા વાપરવામાં આવે છે. કારણ કે મુખ્ય ઉદ્દેશ્ય અમારું એક જ છે કે માણસ પોતે પોતાની રીતે પગભર થઈ ને કોઈની ઉપર એનો આધાર નહીં હોય એ રીતે જાય. એના માટે મારે જે કરવું હોય એ હું કરું છું.